એસ્પિરેશનલ નર્મદા જિલ્લામાં ISRA દ્વારા નાંદોદના પાટણા ગામેથી જન યોજના સેતુ પ્રોજેક્ટનો પ્રારંભ કરાયો. એસ્પિરેશનલ નર્મદા જિલ્લામાં સંવેદનશીલ અને જરૂરિયાતમંદ સમુદાયોને તેમની આવશ્યક સરકારની વ્યક્તિગત જનકલ્યાણકારી યોજનાઓ અને સેવાઓ સરળતાથી ઉપલબ્ધ થાય તેવા આશય સાથે Institute of Social Responsibility and Accountability દ્વારા સીએમએસ ફાઉન્ડેશનના સહયોગથી નર્મદા જિલ્લામાં જન યોજના સેતુ પાયલોટ પ્રોજેક્ટનો નાંદોદ તાલુકાના પાટણા ગામે મહાલક્ષ્મી મંદિરના પ્રાંગણમાંથી પ્રારંભ કરવામાં આવ્યો હતો. નાંદોદના પ્રાંત અધિકારી ડોક્ટર કિશનદાન ગઢવી અને તાલુકા પંચાયતના પ્રમુખ વનિતાબેન વસાવાની ઉપસ્થિતિમાં વિશેષ કાર્યક્રમ યોજાયો હતો. પાટણા ગામે યોજાયેલ આ કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત સંસ્થાના પ્રતિનિધિઓ અને નાગરિકોએ નશામુક્ત ભારત અભિયાનના શપથ લીધા હતા. કાર્યક્રમમાં સ્થાનિક અગ્રણી ગૌરાંગભાઈ બારિયા, જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી ભૂમિત પરમાર, ગ્રામ પંચાયતના વહીવટદાર, સંસ્થાના પ્રતિનિધિઓ, વોલન્ટિયર્સ અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
સરકારશ્રીની યોજનાઓ અને તેના લાભને પહોંચાડવાનો એક વર્ષનો કાર્યક્રમ આજથી શરૂ કરવા જઈ રહ્યા છે, જે અંતર્ગત ISRA ટીમની અલગ અલગ વોલેન્ટિયર્સ અને એક્સપર્ટ ટીમ ગામે ગામ જઈ કેમ્પ લગાડી લોકો સુધી સરકારશ્રીની યોજનાઓ, તેના લાભ અને તેની પ્રક્રિયા વિશે પૂર્ણ માહિતી આપશે. ઓનલાઈન પ્રોસેસ અને ઓફલાઈન પ્રોસેસ વિશે પણ પૂરી માહિતી આપી અને લોકોને યોજના સુધી જોડવાનું અવિરત કામ કરશે. જે અંતર્ગત ગામના જ વોલેન્ટિયર્સને વિકસિત કરી, ટ્રેન કરી અને લાંબા ગાળાનું આયોજન કરી અને કેવી રીતે લોકો સુધી મહત્તમ યોજનાઓ પહોંચાડવી અને એ પહોંચાડીને લોકોને લાભાન્વિત કરવા, એમાં એક સેતુ સ્વરૂપ પ્રશાસન સાથે રહી અને કામ કરવાનો પ્રકલ્પ આજથી લઈ રહ્યા છે. એક અંદાજ પ્રમાણે 50,000થી વધુ પરિવાર સુધી પહોંચવાનો અમે એક ટાર્ગેટ રાખ્યો છે, જેમાં અલગ અલગ 15થી 17 વ્યક્તિગત અને જાહેર સમાજની યોજનાઓ, જેમાં અલગ અલગ વયના, અલગ અલગ સમુદાયના લોકોને આવરી લેવામાં આવશે અને સરકારશ્રીના સંકલન દ્વારા આખી યોજનાને સેચ્યુરેશન મોડ, જે આપણી કેન્દ્ર સરકારનું પણ એક ગોલ છે, એને અચીવ કરવામાં અમે સહયોગ બનવા તત્પર છીએ.